નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ધીમે ધીમે મેઘ સવારી આવી રહી છે અને તમે અહીંયા હિન્દ મહાસાગર અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર જોઈ શકો છો, મેઘ સવારી આવી રહી છે. ચોમાસાના જે ખાસ કરીને જે બંધારણ છે, ખાસ કરીને વરસાદને જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, આ જોરદાર મિત્રો આગળ વધી રહી છે. અને ગઈકાલે પણ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર મિત્રો આપણે અગાઉ પણ આગાહી આપી હતી તે પ્રમાણે વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને આપણે આગાહી પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો. અહીંયા તમે મેપની અંદર પણ જોઈ શકો છો, ખાસ કરીને દાહોદ છે, ગોધરા છે, વલસાડ છે, દાદરા નગર હવેલી છે, તેમજ મિત્રો ખાસ કરીને જે મધ્યપ્રદેશની બોર્ડર છે અને મહારાષ્ટ્રની જે બોર્ડર છે એને અડીને આવેલા જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ખાસ કરીને ગાજવીજ સાથે હળવો વરસાદ છે જોવા મળ્યો હતો. ત્યારે આજે પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ખાસ કરીને ગુજરાતની અંદર તેમજ ભારતની અંદર ચોમાસું ક્યારે બેસશે અને ખાસ કરીને ગુજરાતની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ ક્યારે થશે અને વાવાઝોડાને લઈને પણ મોટા ન્યૂઝ છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ખાસ કરીને આજે છે તેર તારીખ અને તેર તારીખની જો વાત કરવામાં આવે તો તેર તારીખે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. તેનું સૌથી મોટું કારણ છે કે જે વરસાદનો બેઝ છે, ધીમે ધીમે જે ભેજવાળા પવનો છે એ પેસિફિક મહાસાગર ઉપરથી આવી રહ્યા છે અને ખાસ કરીને એનો છેલ્લું સ્ટોપ આપણે જોવા જઈએ તો હિન્દ મહાસાગર ભારત હોય છે. તો આ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ જમા થઈ ગયો છે. એક બાજુથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, આ તમે જોઈ શકો છો, એક બાજુથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એક બાજુથી હિમાલય ઉપર છે અને નીચેલી તરફે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં અરબી એક સાથે ચાર ચાર સિસ્ટમો એક્ટિવ થવાને કારણે હાલ મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો આજે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આમ તો જોવા જઈએ તો પંદરથી લઈને સોળ તારીખ સુધી વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો વાદળો છે અને આ વાદળોને કારણે ભેજને લઈને વરસાદની આગાહી છે. આ બાજુ જોવા જઈએ તો દક્ષિણ ભારતની અંદર છે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ભારતના રાજ્ય છે કર્ણાટક, કેરળ, આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ, મહારાષ્ટ્ર છે, આ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. પરંતુ ગુજરાતની અંદર હળવો વરસાદ જોવા મળશે. ખાસ કરીને ચૌદ તારીખે અને પંદર તારીખે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ ઘાટો ભાગ બતાવેલો છે. તો એનો મતલબ એમ થાય કે આ વિસ્તારમાં ખૂબ જ સારા વરસાદની આગાહી છે. તો ચૌદ તારીખે ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. આ સિવાય પંદર તારીખે પણ તમે જોઈ શકો છો વરસાદને લઈને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગાજવીજની વાત કરીએ, ક્યાં ક્યાં ગાજવીજ થશે, તો અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટ મેપની અંદર, જેની અંદર અહીંયા તમે જોઈ શકો છો જે આપણે જિલ્લા વાઇઝ જો વાત કરવામાં આવે તો હળવદ, રાજકોટ છે, હળવદ છે, સુરેન્દ્રનગર છે, જામનગરના ભાગો છે, ભાવનગર છે, બોટાદ છે, અમદાવાદ છે, તેમજ મિત્રો અમરેલીના ભાગો છે, જુનાગઢના ભાગો છે. આ બાજુ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ છે, સુરત છે, ડાંગ છે, આ સિવાય રાજપીપળાના ભાગો છે. તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દાહોદ છે, દુર્ગાપુર છે, વડોદરા, અમદાવાદ, મહેસાણા, પાલનપુર. આમ જોવા જઈએ તો લગભગ તમામ ભાગોની અંદર આજે છે ગાજવીજ સાથે હળવો વરસાદ પડે અથવા ભારે ભેજ જોવા મળે તેવી શક્યતા છે. ચૌદ તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે એલર્ટ છે. ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો, લગભગ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ ચૌદ તારીખે વરસાદને લઈને આગાહી છે. અહીંયા મિત્રો લાઈવ વિન્ડી મેપની અંદર પણ તમે જોઈ શકો છો. આ સિવાય પંદર તારીખે સોળ તારીખનો મેપ પણ જોઈ શકો છો. તીવ્રતા ઓછી છે, ઓછા વિસ્તારમાં વરસાદ પડે છે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો અહીંયા વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો વરસાદને લઈને એલર્ટ છે. તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો હાલ મિત્રો બંગાળની ખાડીની અંદર Vavazodu બને તેવા સંકેતો છે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર અને હિન્દ મહાસાગરની અંદર મોટા પ્રમાણમાં ભેજ આવી રહ્યો છે અને ઘણા સમયથી મિત્રો તજજ્ઞ એવી ચર્ચાઓ કરી રહ્યા છે કે બંગાળની ખાડીમાં અથવા અરબી સમુદ્રની અંદર Vavazodu બનશે, પરંતુ હાલ એવી કોઈ તાપમાન નથી, કોઈ પરિસ્થિતિ નથી જેને કારણે જે ભેજ છે એ છૂટાછવાયા વિસ્તારમાં વિખરાયેલો છે. જ્યારે કોઈ Vavazodu બનશે એટલે આ તમામ ભેજ મિત્રો અહીંયા ખેંચાઈ જશે, જેને કારણે વરસાદને લઈને એકદમ જે આગાહી છે એ મિત્રો છે એ ઘટી જશે. અહીંયા તમે જોઈશું ધીમે ધીમે અઢાર અને ઓગણીસ તારીખની આસપાસ, વીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક Vavazodu બને તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. અહીં તમે જોઈ શકો છો એકવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક Vavazodu બને તેવી અહીં પૂરેપૂરી શક્યતા છે અને આ વાવાઝોડાને કારણે ગુજરાત ઉપર જે પણ ભેજ આવી રહ્યો હતો તે તમામ ભેજ આ વિસ્તારમાં ખેંચાઈ જતા વરસાદ પછી લોકોને ગરમી માટે તૈયાર રહેવું પડશે અને પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાય અને લોકો ગરમીથી હાહાકાર પોકારી જાય તેવી પણ મિત્રો અહીંયા શક્યતા રહેલી છે. મિત્રો તાપમાનની વાત કરી દેવી, ત્યારબાદ મિત્રો આપણે ગરમીની વાત કરીએ તો અહીંયા તાપમાન પહેલાં વાત કરીએ પવનની ઝડપ, તો હાલ મિત્રો પવનની ઝડપ છે એકદમ નોર્મલ છે, એટલે કે ભારે બફારો જોવા મળે અને ગરમી છે એ વધારે જોવા મળે. સાથે સાથે વરસાદને લઈને આગાહી છે તો બફારો છે વહેલી સવારથી જ જોવા મળશે, કારણ કે પવનની ઝડપ ખાસ કરીને એકદમ નોર્મલ છે અને જ્યાં જ્યાં વરસાદ આવશે ત્યાં પવનની ઝડપ છે જોવા મળશે. ચૌદ તારીખનો મેપ પણ જોઈ શકો છો, છૂટાછવાયા ભાગોની અંદર પવનની ઝડપ છે. એનો મતલબ કે દિવસ દરમિયાન ખૂબ જ બફારો થાય, પરંતુ બપોર પછી મિત્રો ખાસ કરીને ભારે તેજ પવન છે જોવા મળી શકે છે. પંદર તારીખે પણ તમે જોઈ શકો છો છૂટાછવાયા ભાગોની અંદર વરસાદ વરસાદ જ્યાં છે ત્યાં ત્યાં ખાસ કરીને ગરમી એટલે કે ગરમી અને ત્યારબાદ વરસાદ આવશે ત્યારે ભારે પવન સાથે ગર્જના સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બનવાની સિસ્ટમ થતાં તમામ ભેજ ખેંચ જતા ફરી એક વખત પશ્ચિમનો પવન ફૂંકાશે અને પશ્ચિમનો તેજ પવન ફૂંકાતા ગરમીની અંદર રાહત મળશે અને ભેજની અંદર પણ રાહત મળશે. આ બાજુ પવનની ઝડપ છે એ આગામી સમયની અંદર છપ્પન, અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાય તેવી શક્યતા છે ઓગણીસ અને વીસ તારીખે. આ સિવાય સત્તર વીસ તારીખે પણ જોઈ શકો છો લગભગ સમગ્ર ગુજરાતની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ફૂંકાશે, એટલે કે ગરમીની અંદર રાહત મળશે. પરંતુ એક વખત આ ગરમી છે પંદર તારીખની આસપાસ, સોળ તારીખની આસપાસ પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. આપણે ગરમીની વાત કરી દેવી તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ આજે છે તેર તારીખ, તો મેક્સિમમ તાપમાન અમદાવાદની અંદર બેતાલીસ, વડોદરામાં બેતાલીસ, રાજકોટ હળવદની અંદર, મહેસાણાની અંદર એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. ચૌદ તારીખની વાત કરીએ તો અહીં ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો. ચૌદ તારીખે વડોદરા, અમદાવાદ, મહેસાણાની અંદર તેતાલીસ ડિગ્રી, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર માત્ર ત્રીસ એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. આ સિવાય બુધવારે તેર તારીખે તમે જોઈ શકો છો પંદર તારીખે અમદાવાદ, મહેસાણાની અંદર, વડોદરાની અંદર ચુમ્માલીસ ડિગ્રી તાપમાન ભૂક્કા કાઢી નાખશે તેવી ગરમી. આ સિવાય હળવદ, રાજકોટની અંદર બેતાલીસ ડિગ્રી, એટલે કે આગામી પંદર તારીખથી ભારે ગરમી છે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો સોળ તારીખે અમદાવાદની અંદર રેકોર્ડ બ્રેક પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન. આ સિવાય વડોદરા, મહેસાણાની અંદર ચુમ્માલીસ, આ સિવાય હળવદ, રાજકોટ, ભાવનગર, જુનાગઢની અંદર બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન. એટલે કે ખાસ કરીને મધ્ય ગુજરાત, અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, હળવદ, મોરબી, મોરબીના ભાગો છે, બોટાદના ભાગો છે, આ સિવાય વડોદરા, મહેસાણા છે, તો આ ભાગોની અંદર ભારે ગરમી છે જોવા મળશે. પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન છે નોંધાઈ શકે છે. સત્તર તારીખનો મેપ જોઈ શકો છો. સત્તર તારીખે અમદાવાદ અને વડોદરાની અંદર પિસ્તાલીસ ડિગ્રી, જ્યારે મહેસાણા, હળવદની અંદર ચુમ્માલીસ ડિગ્રી, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, ગાંધીધામની અંદર, ખાવડાની અંદર તમે જોઈ શકો છો બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપમાન. એટલે કે પંદર, સોળ, સત્તર આ ત્રણ દિવસથી ગરમી છે ભૂક્કા કાઢવાની છે. આ સિવાય અઢાર તારીખના મેપમાં પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર, અમદાવાદની અંદર ચુમ્માલીસ ડિગ્રી, એટલે કે ભારે ગરમીના મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો તેજ પવન ફૂંકાવાને કારણે બપોર પછી મિત્રો સાંજના સમયે આ ગરમીની અંદર છે ખાસ કરીને એકદમ રાહત મળશે, પરંતુ ત્યાં સુધી મિત્રો આ ગરમી છે એટલે કે માર્ચ મહિના મધ્ય મે મહિનો છે એટલે કે પંદર તારીખથી ગરમીને લઈને મિત્રો મોટો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે અને હીટવેવની પણ હવામાન દ્વારા આગાહી આપવામાં લોકોને ઘરની બહાર ન નીકળવાની પણ સલાહ છે. અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય એને પણ ખાસ કરીને કાળજી રાખવી, આવી ગરમીની અંદર બિયારણ ફેલ જાય એટલે કે વીસ તારીખ પછી મિત્રો ઓરવવાનું શરૂઆત કરવી, કારણ કે આ બધી પરિસ્થિતિ જોતાં હજુ પણ ચોમાસું છે એ વિધિવત રીતે પંદર તારીખની આસપાસ છે ગુજરાતની અંદર પ્રવેશ કરે અને સારામાં સારી વાવણી ત્યારે થાય તેવા સંકેતો હાલ મળી રહ્યા છે. ખૂબ જ વહેલું ચોમાસું બેસે તેવા હાલ મિત્રો કોઈ સંકેતો અહીંયા નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.